નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 29 ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
1 માર્ચથી ભુજ મુંબઈ ભુજ વચ્ચે 162 સીટની નવી વિમાની એરબસ શરૂ થશે. જુઓ શું સવલતો મળશે અને શું છે સમયપત્રક.
ભુજ મુંબઈ ભુજ વચ્ચે 1 માર્ચથી એર ઇન્ડિયાની 162 સીટની એરબસ ફ્લાઇટ શરૂ થઈ રહી છે. ભુજ એરપોર્ટના સ્ટેશન ડાયરેક્ટરે જણાવેલ કે આ ફ્લાઇટનો ટાઈમ એ રીતે સેટ કરેલ છે જે લંડનથી kutch આવતા અને કચ્છથી લંડન જતા મુસાફરોને સુવિધા મળશે. વહેલી પરોઢે લંડનથી મુંબઈ આવનારને ભુજ આવવા માટે આ પ્લેનની સગવડ મળશે અને અહીંથી મુંબઈ જવા માટે અને મુંબઈથી લંડનની ફ્લાઇટ પકડવા માટે પણ સમય ગોઠવેલ છે. ભુજથી લગેજ લંડનના પ્રવાસીઓનો હશે તે તેમને મુંબઈમાં ચેક કરાવવો નહીં પડે અને ઓથોરિટી લંડનના પ્લેનમાં સામાન પહોંચાડશે. મુંબઈથી 162 સીટરની એરબસ 6:20 સવારે ટેક ઓફ કરી ભુજમાં 8:15 આવશે. ભુજથી 8:55 સવારે ટેક ઓફ કરી અને મુંબઈમાં 10:30 વાગે પહોંચશે. એ રીતે 1 માર્ચથી kutch આવતા અને જતા એનઆરઆઈ તથા મુંબઈ જતા kutch આવતા પ્રવાસીઓને સવારના એર સેવા ઉપલબ્ધ બનશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.